નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ. તારીખ બે દસ બે હજાર ચોવીસ, ઓક્ટોબર મહિનો ચાલુ થતાની સાથે આજે બીજા જ દિવસે ફરી એકવાર સોના તેમજ ચાંદીની અંદર મિત્રો વધારો જોવા મળી રહ્યો છે. તે પહેલાં મિત્રો સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર પણ મિત્રો જોઈ શકાય છે કે આજે સોનાના ભાવની અંદર વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક તોલાનો શું ભાવ રહ્યો તે આજે આપણે જોઈશું. તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ સાત હજાર ત્રણસો અઢાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ તોતેર હજાર એકસો એંસી રૂપિયા, સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ એકત્રીસ હજાર આઠસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર આજે ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક કિલો ચાંદી ગુજરાતમાં શું ભાવે વેચાઈ રહી છે તે મિત્રો આપણે જોઈશું. તો મિત્રો ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ આઠસો પિસ્તાલીસ, સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર ચારસો અઠ્ઠાવન રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ ચોર્યાસી હજાર પાંચસો એંસી રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં પણ આજે વધારો થયો છે. તેમજ બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પણ મિત્રો આજે થોડોક વધારો જોવા મળી રહ્યો.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.